તો હેલો, કેમ છો મારા દાહોદ જિલ્લાના આદિવાસી ભાઈઓ અને બહેનો? જો તમે બધા મજામાં હશો. તો જો હવે એક મારો તમે વીડિયો ઘણા ટાઈમથી મેં નથી બનાવ્યો, તો આજે આપણો વીડિયો જોઈ લો તમે. જો આ ચણા બી આટલા આટલા મોટા થઈ ગયા છે. હવે આમાં અમારે પાણી વાળવાની જરૂર છે. ફાલ ફૂલ સારો આવી ગયો છે અને બે વાર દવા છાંટી છે અને કેટલા ત્રણ પાણી થયા છે. અને શેઠિયા કે મેં એમ કીધું હતું શેઠને કે અમને ત્રીજો ભાગ હોય તો જ પોહાય. અને અમારે મિટિંગ પણ થઈ હતી ગામમાં, તો બધા ગામના વડીલો હશે એમના કંઈક, આપણે તો આપણા દાહોદ જિલ્લાના અત્યારે આપણને તો બધી એવડો અનુભવ નહીં હોય, એ બધા હળી મળીને મિટિંગ કરે તો એવું કે કે ત્રીજો ભાગ દેવો જ નથી એમ કે, ચોથો ભાગ આપશું એમ કે. તો આપણે પણ કહી જ દેવાનું મોં ફાડીને કે અમે પણ ચોથો ભાગ લેવાના નથી, તમારે આપવું હોય તો ત્રીજો ભાગ આપશો ત્યારે અમે વાવશું, નહીંતર ચોથા ભાગમાં અમે વાવીએ નહીં. કેમ કે આપણને અત્યારે જો આ આટલું બધું મોટું ખેતર છે, એમાં આપણે કેટલા દિવસ મજૂરી કરીએ, એમાં ચણા હવે પાકવા આવી ગયા અને એમને તો શું ખાલી ખેતરમાં આંટો મારીને વયું જવાનું, નીંદવાનું, ગોડવાનું, પાણી ફેરવાનું, દવા છાંટવાનું, કેટલા વાર પાણી ફેરવાનું, હવે કેટલા વાર દવા છાંટવાની, આપણે જ બધું કરવાનું ને આપણને એમાં કંઈ ફાયદો તો થાય નહીં. એમને તો ઘણો ફાયદો થાય, 5-8 વર્ષમાં 10-15 લાખનું તો વાવેતર એમને થઈ જાય અને આપણને હોળી આવતા આપણો ખર્ચો ઉપાડ થઈ જાય અને આપણને પછી કે તારે નથી વધ્યું એમ કે લાખ 50-60 લાખ રૂપિયા તો કદાચ અમે આપણે તો મિનિમમ ઉપાડ થઈ જતો હશે. આપણને હોળી આવતા કોઈકની લાખ નીકળે, કોઈકની 1.5 લાખ નીકળે, તો એમાં આપણને ફાયદો જ શું થાય? તેની કરતાં આપણે મજૂરી કરીએ ને એમાં ફાયદો સારો રહે. આમાં હવે ફાયદો નથી, કેમ કે આ બધી મજૂરી પણ વધી ગઈ અને ખર્ચા પણ બહુ મોંઘા થઈ ગયા ને ઘણું બધું મોંઘું થવા માંડી ગયું. એટલે હવે ચોથા ભાગમાં આપણને નથી પોહાતું, એટલે આપણે ત્રીજો ભાગ માંગવાનો 100% અને નહીં આપે તો નહીં વાવવાનું. શેઠને કહીને નહીં જવાનું કે અમે નથી વાવવાના, તમે ત્રીજો ભાગ આપશો તો અમે આવશું, નહીંતર નહીં.
એટલું કહી દેવાનું. પહેલાં કઈ ભાળવાનું કે ત્રીજા ભાગ તમે દેશો કે નથી દેવાના. તો ના પાડે તો પ્રેમથી કહી દેવાનું, ભાઈ અમે પણ ચોથો ભાગ વાવવા તૈયાર નથી, તમે ત્રીજા ભાગ આપતા હોય 30% તો અમે ભાગ વાવવાના છે. તો આ વીડિયો ગમે તો આગળ શેર કરી દીજો અને ચેનલની પણ સબસ્ક્રાઈબ કરી દીજો. જય જોહાર. આ વીડિયો આગળ શેર કરી દીજો. સ્પેશિયલ મારા આદિવાસી ભાઈઓ માટે છે. તો જય જોહાર.